મોરબીના હળવદમાં મારામારીનો બનાવ હત્યામાં પલટાયો છે. સેન્ટ્રિંગ કામ કરતા શખ્સે ત્રણ ભાઈઓ પર હુમલો કર્યો હતો. જીવલેણ હુમલો કરતા ત્રણેયને સારવાર માટે ખસેડવામાં આવ્યા. રવિ સોનાગ્રાનું સારવાર દરમિયાન મોત. જયદીપ અને હરેશ સોનાગ્રા રાજકોટમાં સારવાર હેઠળ. હળવદ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. હળવદ શહેરના ગોરી દરવાજા નજીક મર્ડરનો બનાવ. નવા ઈસનપુર ગામના સગા ત્રણ ભાઈઓ પર હુમલો થયો હતો. ઈસનપુરથી હળવદ સેન્ટ્રિંગનું કામ કરવા આવતા હતા ત્રણેય ભાઈઓ. સેન્ટ્રિંગ કામમાં માથાકૂટ થતા જીવલેણ હુમલો કરાયો. ત્રણેય ભાઈઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્રણ પૈકી રવિભાઈ સોનાગ્રાનું મોત, જયદીપ અને હરેશભાઈને ઈજાઓ પહોંચી. રાજકોટ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. મારામારીનો બનાવ હત્યામાં પલટાયો. હળવદ પોલીસે તપાસ શરૂ કરી.